એરિયા વિસ્તાર આદિવાસીનો છે. 4/2/69ના ખાલસા ધારો આ દેશની અંદર થઈ જ ગયેલો. તે પછી બી વિમલ પાંચાલ પોતાની મનમાની કરીને આ ઘૂસણખોરી કરીને આ જમીન જો આ ખોદાણ કામ કરીને બહાર મંટોળી લઈ જતો હોય તો પછી આ ગામના લોકોનો વિરોધ છે. તો સમાજ તરીકે અમને બોલાવવામાં આવ્યા અને અમે બે શબ્દ એને કીધા કે ભાઈ તું સમજી જાય એમ કે આ વિસ્તારમાં તારે આ ખોદાણ કામ કરવાનું નથી, કેમ કે આદિવાસી એરિયાની વિસ્તારમાં તમારે ઘૂસણખોરી જ નહીં થાય, કેમ કે આ વિદેશી નાગરિક છે, વિદેશી નાગરિકથી આ દેશની અંદર ઘૂસણખોરી જ ને અમે પ્રેમથી સમજાવ્યો ને એ બાબતે અમે પોલીસ સ્ટેશનથી માને બધા જ રેવન્યુ અધિકારી બધા જ 852 ડિપાર્ટમેન્ટને અરજી આપેલી જ છે એમ. તો બધું અમે લીગલી કરેલું જ છે ને એ લોકોને સમજાવ્યા છે, પણ કોઈ સમજવા જ નહીં માંગે. તે છતાં ત્યારે બી આ સાહેબ લોકો બધા જ આવેલા, ત્યારે રવિન્દ્ર દાદા બી આવેલા, વચ્ચે 100 નંબર પર ફોન કરેલો ત્યારે બી આવેલા, બધાને જ સમજાવ્યા. પણ એ લોકો એવું કહેવા માંગે કે અમે જ પોતે સરકાર છે ને અમારી જ આ બધી જમીન છે એવું કહેવા માંગે. અમારે એ પ્રશ્ન છે કે તમારી જમીન હોય ને એ પંચાલની માલિકીની જમીન હોય તો ઓનરેબલ કોર્ટમાં રજૂ કરે ને એ પોતે ખુલાસા કરે કે આ મારી માલિકીની જમીન છે, અમારે કોઈ વાંધો નહીં મળે એમ, પણ એ પુરવાર થવું જોઈએ. તો એને અમે કહેતા છે કે તું કોર્ટમાં ચાલ ને આ પુરવાર કરતે આવતો નથી ને એ પોતાની જાતે જ બધા વાહનો લઈને આ બધું કરી રહેલો છે. અમારી કાં ના છે, જો અમારી કોઈ અટકાયત નહીં મળે, પણ અટકાયત એટલી છે કે આ પ્રકૃતિને નુકસાન કરે એને અમે નુકસાન કરવા દેવાના નથી. ને બીજી વસ્તુ કે એ કોર્ટમાં પુરવાર થાય કે હું દેશનો માલિક છું ને આ જમીન મારી છે એવું જો એ પુરવાર કરી આપે તો અમે અહીંયા કોઈ અટકાવ, આખું ગામ બી કોઈ અટકાયત કરવા આવવાનું નથી, પણ આ એણે ઓનરેબલ કોર્ટમાં આવીને રજૂ કરવું પડે, પણ એ માણસ આવતો નથી. ને એને એવું કહેતા છે કે કલેક્ટરથી માંડીને પોલીસવાળાથી માંડીને અમે આખું તંત્ર ખરીદી લીધેલું છે, તમે તો કોઈ કામ એમ કે અમારે આગળ કોઈ કામ નહીં આવે એવું બોલે.
તમારે આવવું જોઈએ ને પોલીસ સ્ટેશન, એને મારે શું કામ?
દાદા
અમારે જો મારવાનો અમારે કોઈ જરૂર નથી.
કોને મારે?
માર્યો કોઈ જ નથી.
કોઈએ માર્યો નહીં મળે.
એનો બ્લડ નીકળ્યું છે, આ તે એની ગાડી તોડી કોણે? આ ગાડી કોણે તોડી? તમારામાંથી તોડી કોણે એમ કહો. ચલો તમારી રજૂઆત છે, કોર્ટમાં પ્રૂફ થાય પછી એ માલિક થાય જે હોય બધું બરાબર, એ બધું થશે, પણ આ ગાડી તોડી કોણે?
આ ધરતીને તોડવા માટે કોણે એને આપ્યું?
આ ગાડી કોણે તોડી?
પહેલી શરૂઆત આ ધરતીને કોણે તોડવા કીધી? આ ધરતી ઊભી કરેલા છે.
ધરતી કોણે તોડી પહેલા?
આ બાબતે અમે ખુલાસા માંગવા બધા જ તંત્રને અરજી આપેલી છે.
આ જમીનનો દસ્તાવેજ એના નામ પર એને કરાવ્યો છે, બરાબર?
તો કયા
કયા દસ્તાવેજ છે?
દસ્તાવેજ કરાવ્યો.
એણે આ જમીન મારી માલિકીની છે એવું એણે બતાવ્યું છે પોલીસ સ્ટેશનમાં. કાગળ દસ્તાવેજ એના નામ પર છે. આ જમીન મારા નામની દસ્તાવેજી જમીન છે બતાવ્યું છે ને? એટલે કાગળ પર એના નામની જમીન એવું બતાવી ગયું. તમે કેવો છો કે આ જમીન એની થઈ જ નથી.
હા, તો પણ સરકારે એવી કોઈ પરમિશન આપી, પોતાના કાગળ પર ચોંટી જાય એટલે કોઈ આ દેશની અંદર
નથી કાગળ પર ચોંટી જાય
તમે કાગળ ચેક કરો, તમારામાંથી કોક આવો એ તો મેં
સાહેબ, અમે
અમારે તો આવે આવીને બધું
ચેક થઈ જશે.
7/12માં જોવો ને તમે.
7/12માં
પર જો એના નામે જો કરેલું હોય ને તો ખરો એ માલિક ગણાય.
તો બ્લેન્ક છે આમાં છે કે
હું બ્લેન્ક?
હું બ્લેન્ક.
આ હું
ઓરિજિનલ છે.
ઓરિજિનલ છે આ.
અરે બેન, વાત સાચી, ઓરિજિનલ છે, પણ આમાં કઈ લખાણ છે એમ કહું.
લખાણ નથી.
આ અમે લખાણ કરી માંગીએ કે તારી જોઈ તો એ લખી આપ એમ.
સાંભળો ને સાહેબ, અમે પોલીસ સ્ટેશનમાં કોઈ બી નહીં મળેલ, સાહેબ બી નહીં મળેલા, તમે બી નહીં મળેલા.
લખી આપો.
અમે 5 વાગ્યા
4 વાગ્યા સુધી રહેલા બધા, 25-30 માણસ હતા.
તમારું કોઈ અર્જન્ટ કામ હોય તો તમે નીકળી ગયા તો તમે
ધોળકા ધોળકા છે એમ કરીને.
ને બીજી વસ્તુ સાહેબ કે અમે તે દિવસે મામલતદાર રજૂઆત કરી.
ચાર રજી
મિનિટ આપો.
અમે એમને કાં કહેતા છે કે અમે
હવે તમે કોઈ ઊભા નહીં રહેલા એમ.
પોલીસ સ્ટેશન જોઈને બીજું કામ હોય તો ના કહેવાય.
જ નથી સાહેબ.
જો અમે
મામલતદાર સાહેબ એક જ વસ્તુ કહેતા છે કે અમે કોઈ એમને કોઈ પરમિશન આપી જ નથી.
ખોટી રજૂઆત ના કરો.
મામલતદાર સાહેબનું એવું કેવું છે.
તો પછી એ લોકો પરમિશન લાવ્યા તો બતાવો ને.
પછી બીજી વસ્તુ કે અમે મામલતદાર સાહેબને અરજી આપેલી સાહેબ, બરાબર.
એ તો જોડાઈ લઈએ, ચલો બધું જોડાઈ લઈએ મામલતદારમાં.
બીજી વસ્તુ એ કે મામલતદાર સાહેબે
તમે મારામારી ના કરવી જોઈએ, શું કામ કરવી જોઈએ?
ના, પણ એ તો તમે એ તો કે 5 વખત એનું પોલીસ તંત્ર એ જ પોતે અરજી કરીને બોલાવે છે ને અમે એ જ કીધું કે તમે ખુલાસો કરો.
પોલીસ તંત્રને હેરાન કરે, તમને નથી લાગતું?
અમે એમ નથી કહેતા કે અમારી જમીન તમારી જમીન ખુલાસો કરો અને તમારી જમીન તો ભારત સરકાર તમને આપી દે, તો તમે જે કરવાનું હોય તે કરો, પણ અમે એ ખુલાસો કરવા છતાં ગામમાં ઘૂસણખોરી કરે, સરપંચને પૂછવા કરે એવું કરતા છે.
સરપંચને બી અમે જાણ કરેલી કે વિમલ
સરપંચ કોણ છે તમારો?
નીતિશભાઈ. આ નીતિનભાઈને પૂછી જો.
પાંચાલ એકલો પોલીસ તંત્રને હેરાન કરી રહેલો છે તે તમને
ગામના લોકોને આદિવાસી વિસ્તારમાં ડોક્ટર ડબલની જગ્યા એની વિસ્તારમાં કેવી રીતે થઈ શકે એ તમે બતાવો.
શું કરો?
આ લોકો દલાલી કરે, જમીન લે-વેચ કરે.
એ માને વેચીને જીવે.
નહીં, ટપલ કરી લીધી આપણે સરપંચ આપણે.
તો તે ડબલ એ જમીન કોઈ દાડે બી
આ દલાલ
સરપંચને હા અમે કીધેલું કે ભાઈ ગામની અંદર આવે તમારી પરમિશન લઈને આવવાનું.
માને વેચીને જીવે
ગામનો વિરોધ, તમારો 100 નંબર ફોન કરો તો પોલીસ
100 નંબર
પાંચ વાર બોલાવ્યો.
અમે જ ફરિયાદ
જ્યારે ફોન કરે ત્યારે આ 100 નંબર વાળા જ આવે. કેટલી વાર કીધું, આ કેટલી વાર કર્યું?
તો અમે તો અમારા કામને માટે હતા આદિવાસી વિસ્તારમાં
અમને કેડી મંગકોડી સમજે કે સાહેબ.
કરતા એમ કરીને અમે અહીંયા આવ્યા તો અમે આવીને દાદાગીરી કરીને બતાવે કે અમારી છે એમ કે એવું થોડું ચાલે.
150, 200
પોલીસ ડિપાર્ટમેન્ટ એમ કે મારું જ છે એમ કે એવું થોડું ચાલે.
પોલીસ ડિપાર્ટમેન્ટ કોઈ નથી, બધા માટે છે.
હવે એ જ તો છે, એ
પ્રોટેક્શન બધાને આપો.
પ્રોટેક્શન બધાને જોઈએ ને કાકા.
પોલીસ હેરાન કરી રહેલો છે એકલો માણસ. પોલીસ તંત્રના ગામના લોકોને આજુબાજુ
લીગલી થશે બેન, જે હશે એ કાયદેસર કાર્યવાહી થશે.
કાયદેસર કાયદેસર
એવી વાત સાંભળેલી છે. અત્યારે એરેસ્ટ નહીં થાય ને તમે જોવા આવી એ ગેરંટી.
આટલી તમારે તો બી નથી ખબર પડતી એમ.
માલિકની પરમિશન વગર કોઈ પણ કાર્યવાહી કરવી નહીં. યાદવ સાહેબે લખી આપેલું તમને જોઈને દિલ્હી સુધીની પરમિશન લીધી છે.
માલિક છે, તમારો માલિક છે. એ કહે છે કે અમે કહેતા છે કે તરત જ એ કરતો છે એનું.
એ કહે એટલે તરત આવી રહ્યા. નહીં, એ કીધું એટલે તરત આવતો રહ્યા.
અમે સરપંચને રજૂઆત કરી.
ત્યારે તમે કોઈ નહીં.
સરપંચને રજૂઆત કરી કે ભાઈ, ગામની અંદર લડાઈ ઝઘડો થાય, ભાઈ વિમલ પાંચાલ એમની જમીન એમ કહેતા છે, એ પુરવાર કરીને અમને બતાવો.
સરપંચ ક્યાં છે?
સરપંચ નીતિનભાઈ વાત કરી છે, હાલમાં મહુવાથી આવતા છે અને સવારની વાત છે, 11 વાગ્યાની વાત કરી છે.
બોલો એટલે સરપંચને બોલાય.
તલાટીને અમે બધું જ અમે કીધું છે.
ખાતું કોઈ બાબત નથી.
અમે એમની રજા લઈને અમે કીધું છે કે ખુલાસો કરો.
અરે, એક જણ બોલે તો ખબર પડે. તમે તો આખું ગામ તૂટી પડો, ક્યાં મેળ પડવાનો?
તૂટવું જ પડે.
અરે, પ્રશ્ન હોય છે પણ એક માણસ રજૂઆત કરે ને બેન.
દાદા, સાંભળો, એમાં એવું છે કે આ વસ્તુ વિમલ પાંચાલને 2 થી 3 વખત, 5 વખત રજૂઆત
એવું ના હોય, સ્કીમ તો બધી તમે નહીં હોય.
દબાવવાના જ.
5 વખત રજૂઆત કરવા છતાં એ ગામમાં ઘૂસણખોરી કરતો હોય તો પછી એના પર એટ્રોસિટી દાખલ કરો.
ડુપ્લિકેટ સરકાર ચાલતું છે હવે. એટલે અમારે આદિવાસીને કચડાવી રહેલા છે.
સમજે કે
ની શાંતિ તો આજ સુધી અમે બહુ રાખી, આજ સુધી બહુ રાખી, આજ સુધી રાખી.
પાંચમી વાર થયું છે.
તમે 5 વખત અરજી આપી.
ભડકાવે ને એટલે આદિવાસી હવે બાકી આજ સુધી અમે શાંતિથી જ જીવતા હતા.
હેરાન કરી રહેલા છે ને અમને.
ને જે મળે.